મોડી રાત્રે અચાનક પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ. સહેજ ઉકારાનો અવાજ સંભળાયો કે તરત જ એનો નાનો નાલાયક દીકરો હાજર થઈ ગયો. આ નાલાયક દીકરાએ પોતાના મજબૂત ખભાના સહારે પપ્પાને કારમાં બેસાડ્યા અને તેજ ગતિએ ગાડી હોસ્પિટલ તરફ ભગાવી. પીડા સહન કરતા કરતા પપ્પાએ કહ્યું, અરે નાલાયક, ગાડી ધીમે ચલાવ, રસ્તામાં જ મારી નાખવાનો પ્લાન છે શું? એક કામે ઢંગનું નહીં થાય આનાથી. દીકરાએ કહ્યું, પપ્પા, તમે બકબક કરો માં અને ઊંડા શ્વાસ લીધા રાખો, આપણે હોસ્પિટલ પાસે પહોંચવા જ આવ્યા છીએ. હોસ્પિટલ પહોંચતાની સાથે જ પપ્પાને ડોક્ટરોની નિગરાણીમાં સોંપી અને તે બહાર પહેરો દેવા લાગ્યો. નાનપણથી આજ સુધી પોતાના માટે નાલાયક શબ્દ જ સાંભળતો આવ્યો છે. સ્કૂલના સમયમાં ઘરના બધા જ સભ્યો કહેતા, નાલાયક જેવો ફરીથી ફેલ થઈને આવી ગયો, આ નાલાયકને તો કોઈ પટ્ટાવાળાની નોકરી પણ નહીં આપે. મોટો થયો, લગ્નની વાત આવી તો કહેતા, કોઈ મૂર્ખ માણસ જ પોતાની દીકરીને આ નાલાયક સાથે પરણાવશે. અરે, લગ્ન થઈ ગયા બાદ પણ ઘરમાં બધા એમ જ કહેતા, બિચારીના ભાગ્ય ફૂટલા હશે કે આ નાલાયકને પરણવું પડ્યું. ઘરમાં ફક્ત માં એક જ હતી જે આ નાલાયકને સુમિત નામે બોલાવતી. પરંતુ આજે જો પપ્પાને કંઈક થઈ ગયું હોત તો એ પણ કદાચ. બસ આ જ વિચારથી સુમિતની આંખો છલકાઈ ગઈ. હોસ્પિટલમાં બનેલા મંદિરમાં પ્રાર્થના કરવા લાગ્યો. થોડા સમય પછી ડોક્ટર બહાર આવ્યા. સુમિતે ભાગીને ડોક્ટરને પપ્પાના ખબર અંતર પૂછ્યા. ડોક્ટરે કહ્યું, બેટા, ચિંતા ના કર, તારા પપ્પા બિલકુલ સ્વસ્થ થઈ જશે. સવાર પડીએ તમે એને ઘરે પણ લઈ જઈ શકો છો. સવાર પડી. ઘરે આવીને સુમિત પપ્પાને એમના રૂમમાં હાથ પકડીને લઈ ગયો. જેવો પપ્પાનો બેડ નજીક આવ્યો, સુમિતનો હાથ છોડાવીને બેડ પર બેઠા અને મોટા અવાજે બોલ્યા, મૂક નાલાયક, તને તો એમ જ હતું ને કે હવે આ ડોહો નહીં જીવે. સુમિતને હવે આ બધી આદત પડી ગઈ હતી. પપ્પાની તબિયત સારી થઈ ગઈ એ જોઈ મનમાં ને મનમાં ખુશ થતો રૂમની બહાર ચાલ્યો ગયો. પરંતુ પપ્પાની આવી બેરુખી વાણીથી હવે મમ્મીથી રહેવાયું નહીં. બિચારા માટે સાવ કેવી વાણી વાપરો છો તમે? કેટ કેટલું કરે છે તમારી માટે? કાલે આખી રાત સૂતો નથી, આમથી તેમ આમથી તેમ આટા માર્યા કર્યા. વિવેક અને વિશાલ તો હજી સુધી સૂતા છે, એને તો અંદાજો પણ નથી કે કાલે રાત્રે શું થયું. બેટાની વહુઓને પણ કંઈ જ ખબર નથી. અને સુમિત વગર બોલાવીએ ફક્ત તમારા સહેજ ઉકારે હાજર થઈ ગયો. કોઈને પણ પરેશાન ના થવા દીધા. ભગવાન ન કરે પણ કાલે કંઈક થઈ ગયું હોત તો? અને તમે છો કે એને ખીજાવવાનો અને વાત વાતમાં નાલાયક કહેવાનો એક મોકો નથી છોડતા. કહેતા કહેતા માં રડવા લાગી. આ વખતે પપ્પાએ મમ્મીની સામું આશ્ચર્યની નજરે જોયું અને પછી નજર નીચે કરી લીધી. મમ્મીએ રડતા રડતા જ બોલવાનું ચાલુ રાખ્યું, અરે શું કમી છે આપણા દીકરામાં? હા, માનું છું કે ભણવામાં થોડો નબળો હતો, પણ તો શું? આપણું પરિવાર આપણને બંનેને, ઘરને, વ્યાપારને, સંબંધ અને સંબંધીઓને કેટલો વ્યવસ્થિત સંભાળી રાખે છે. જ્યારે બાકીના બેય મોટા, જેને તમે લાયક ગણો છો ને, હા, લાયક શેના લાયક? બેવ પોતાની વહુઓ અને છોકરાઓ સિવાય વધુમાં વધુ સાસરિયાઓનું ધ્યાન રાખે છે બસ. ક્યારેય પૂછ્યું તમને કે તબિયત કેમ છે તમારી? મમ્મીની વાત સાંભળીને ભરેલી આંખ સાથે પપ્પાએ કહ્યું, શું મારું દિલ પથ્થરનું છે?
હા સરલા, સાચું કહું ને તો દુઃખ તો મને પણ ખૂબ જ થાય છે. કેટલો સંસ્કારી અને સમજુ છે આપણો દીકરો સુમિત. એને વારંવાર નાલાયક કહેતા મારી જીભ અંદરથી અચકાય જ છે, પરંતુ આ દુઃખ કરતા પણ વધારે મને ડર લાગે છે ક્યાંક આ મારો નાલાયક દીકરો સુમિત મારા બે મોટા દીકરાઓની જેમ લાયક ના થઈ જાય. મારે મારા સુમિતને નાલાયક જ રહેવા દેવો છે સરલા, કારણ કે મારો આ નાલાયક દીકરો જ ભવિષ્યમાં મને ને તને સંભાળશે. બાકી બંને મોટા લાયક દીકરા પાસેથી તો આશા રાખવી જ નકામી છે. પોતાની વાત પૂરી કરતા પિતાજી ડુસકા ભરી રડવા લાગ્યા અને નીચી નજરો સાથે મમ્મી તરફ પોતાના હાથ જોડ્યા અને કહ્યું, સરલા, હવે તું આને મારો સ્વાર્થ ગણે તો સ્વાર્થ અને પ્રેમ ગણે તો પ્રેમ, બાકી મને માફ કરી દેજે. મમ્મીએ તરત જ પપ્પાના બંને હાથ પર પોતાની હથેળીઓ રાખી અને કહ્યું, અરે અરે, આ શું કરો છો? મને પણ પાપમાં ભાગીદાર બનાવશો? માફી તો મારે માંગવી જોઈએ. આટલા વર્ષો બાદ પણ હું તમને સમજી ના શકી. પતિ પત્નીની આ મીઠી વાત દરવાજા પાસે ઊભેલો સુમિત સાંભળી રહ્યો હતો. એની આંખો પણ ચોધાર થઈ ગઈ હતી. મનમાં તો થયું દોડીને પપ્પાના ગળે લાગી જાઉં, પરંતુ પોતાની જાતને સંભાળી રાખી અને પોતાના રૂમ તરફ જવા લાગ્યો. હજુ રૂમ સુધી પહોંચ્યો પણ ન હતો કે પોતાના કાને એક અવાજ સંભળાયો, અરે નાલાયક, મારી દવાઓ ક્યાં નાખી? ગાડીમાં જ ભૂલી આવ્યો કે શું? કેટલુંય સમજાવો પણ એક કામ બરાબરથી નહીં કરે આ નાલાયક. નાલાયક સુમિતે ફટાફટ પોતાની આંખો લૂછી અને કહ્યું, હા પપ્પા, શાંતિ રાખો, હમણાં લઈ આવું છું. મિત્રો, ભણતર ગણતર તો બધું એક બાજુ રહી ગયું, પણ આ વિડીયો જોયા પછી તમે આ નાલાયક દીકરા સુમિત વિશે શું કહેશો? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the Gujju motivation નામની યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા the Gujju and Hindi motivation નામના પેજને. ધન્યવાદ.